તો Rajkot T R P game zone અગ્નિકાંડના બે સપ્તાહ બાદ આખરે પોલીસે માહિતી જાહેર કરી છે. અત્યાર સુધીમાં અગ્નિકાંડમાં પાંચ સંચાલક અને ચાર અધિકારી સહિત કુલ નવ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે જમીન આપનાર અશોકસિંહ જાડેજા હજુ પણ પોલીસ પકડથી બહાર છે, જેને ઝડપી લેવા માટે પોલીસ અલગ અલગ ટીમો બનાવી રહી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું કે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓએ નોટિસ આપ્યા બાદ એક વર્ષ સુધી કોઈ કાર્યવાહી ન કરી, ગેરકાયદેસર બાંધકામ ચાલુ રાખવા દઈ અને બેદરકારી દાખવી, જેના પરિણામે અગ્નિકાંડ સર્જાયો. તો ચોથી મે બે હજાર ચોવીસે સંચાલકોએ ગેરકાયદેસર બાંધકામ રેગ્યુલરાઇઝ કરવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અરજી પણ કરી હતી. જો કે અગ્નિકાંડ સર્જાયો ત્યાં સુધી કોઈ સ્થળ તપાસ ન કરવામાં આવી. બાંધકામને કાયદેસર કરવા તાત્કાલિક ટીપીઓ મનસુખ સાગઠિયા, એટીપીઓ ગૌતમ જોશી અને મુકેશ મકવાણાએ અરજી પાછી ખેંચી, પરંતુ કોઈ ચકાસણી ન કરી હોવાનું સામે આવ્યું. તો ચાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસે ગેમ ઝોનમાં આગ લાગી ત્યારે ગેમ ઝોન પાસે ફાયરનું એનઓસી ન હોવા છતાં ફાયર ઓફિસર રોહિત વેગોરાએ કોઈ કાર્યવાહી ન કરી. હાલ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટી રોહિત વેગોરા સામે સંયોગિક પુરાવો એકત્રિત કરવામાં આવી રહ્યા છે. તો અત્યાર સુધીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેવા પાછળ ત્રણ મહત્વના કારણો પણ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યા, જેમાં ગેમ ઝોન ખાતે ફેબ્રિકેશનનું કામ ચાલુ હોય, વેલ્ડિંગ થતું હોય તે વખતે નીચે ફોર્મની શીટનો જથ્થો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. એટલું જ નહીં, આગને કાબૂમાં લેવા ફાયરના સાધનો કે પાણીની કોઈ વ્યવસ્થા નહોતી. તો બીજી બાજુ બીજું કારણ એ પણ સામે આવ્યું છે કે ગેમ ઝોનનું આખું સ્ટ્રક્ચર ફેબ્રિકેશન તેમજ લોખંડના પતરાનું બનાવવામાં આવ્યું. ગેમ ઝોનમાં એસી મુકાયા હતા અને તાપમાન નિયંત્રિત રાખવા માટે પતરાની દિવાલો સાથે ફોર્મ શીટનો વિપુલ માત્રામાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું તે પાછળ મહત્વનું આ કારણ એ પણ છે. તો ગેમ ઝોનના લોબિંગ એરિયા તથા ટ્રેમ્પોલિન પાર્કના સ્ટ્રક્ચરમાં પણ પ્લાસ્ટિક અને લાકડાનો મોટી માત્રામાં ઉપયોગ કરાયો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યાનો ખુલાસો થયો છે. તો આગ લાગ્યા બાદના સીસીટીવી કેમેરાના વિડીયો ફૂટેજમાં ક્રાઇમ બ્રાન્ચ તેનો અભ્યાસ કરી રહી છે. તો લાઇટો ફિટ કરી હતી તે પણ ધડાકા સાથે ફૂટતી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.